નમસ્કાર ખેડૂત મિત્રો, હું આકાશ પટેલ શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી આપ સબ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે બુસ્ટર પાવડર આ ડાંગરમાં નંખાય તો ખેડૂત જોડે આપણે વાર્તા વાર્તાલાપ કરીએ.
મારું નામ ઠાકોર સનાજી વીરભનજી છે. ગામ દેવગઢ, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
આપણે આ બુસ્ટર પાવડર તમને ડાંગરમાં કયા દિવસે યુઝ કર્યો તમે?
પાંચ દિવસ થયા.
પાંચ દિવસે. તમારે શું ફેરફાર જોવા મળ્યો આ અને બાજુના?
ઘણો ફેર પડ્યો છે.
અને બીજું કલરમાં વલરમાં કે?
કલરમાં બધી રીતે સારી છે, ક્વોલિટી સારી કહેવાય.
અને બીજામાં કેટલા વીઘામાં નાખવાનું તમારે હવે?
બાવીસ વીઘામાં.
બરોબર. આ જો બીજા પેલું ખેતર છે એમાં નાખેલું નથી આપણે, અને આમાં બુસ્ટર પાવડર નાખેલો છે. જો કેટલો બધો તફાવત દેખાય.